પ્રતાપનગરથી દંતેશ્વર તરફ જતા રોડ ઉપર શાકભાજીનો ધંધો કરતા પરિવારને હેરાનગતિ છે. પ્રતાપનગરથી દંતેશ્વર તરફ જતા રોડ ઉપર કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા વિધવા મહિલા અને ત્યાં શાકભાજીનો ધંધો કરતા પરિવારને હેરાનગતિ. તેઓને વજનનો કાંટો, ત્રાજવું અને શાકભાજી મળીને કુલ 40થી 50 હજારનો માલ કોર્પોરેશન દ્વારા કબજે કરી લેવામાં આવ્યો હતો. કોર્પોરેશનના અધિકારીઓને કોર્પોરેશનના અન્ય કોઈપણ કામકાજમાં એટલી ઢીલાસ જોડે કે તે કામ થતા નથી, પરંતુ આવી રીતે કોઈને હેરાન કરવું હોય તો ગરીબ પરિવારને હેરાનગતિ કરવી પડે છે. તેઓ અડધી રાતે પણ કામે લાગી જતા જોવા મળે છે. બનાવની રાત્રે 9થી 9:30ની વચ્ચે આ થયેલું જોવા મળ્યું હતું.
સાહેબ, મારો મોંઘા ભાવનો માલ 15,000નો માલ હતા, ભરી ગયા. આજે મેં વિધવા બેન છું. 3 દિવસથી મારા માલની હરાજી બોલાવે છે, માલ વેચવા દેતા જ નથી. માલ ભરી ભરીને લઈ જાય છે. કહેવા જઈએ છે તો કે અહીંયા નહીં વેચવાનું.
શું
સાહેબ, અમને 5 રૂપિયાનો કોઈનો સહારો નથી. મેં વિધવા છું, મારા નાના નાના છોકરાઓ છે, છોકરાના છોકરા. આજે અમે ગરીબ માણસો કઈ જઈએ? કોઈનો સહારો નથી કે કોઈનો આધાર નથી મને. મેં વિધવા બૈરી છું. મેં રોડ ઉપર ધંધો કરું, 4 વાગ્યા કરતી 4 વાગ્યાનો બંધ કરા, 7 વાગ્યા આવું 7 વાગ્યાનો બંધ કરા. સાહેબ, રાતે 9 વાગ્યા આવું તો 9 વાગે આવીને ભરી ગયા માલ. તો સાહેબ, અમે વિધવા બૈરી ગરીબ માણસો કમાવા કઈ જઈએ? કેવી રીતે અમારું ગુજરાન ચલાવીએ? ઘરના ભાડા નથી ભરાતા.
શાનું વેચાણ કરતા હતા તમે?
સાહેબ, મને એને કલાકે જ થયું.
શું વેચતા હતા પણ તમે?
મેં શાકભાજીનો ધંધો મારો છે. નથી ઘરના ભાડા ભરાતા, નથી લાઇટ બિલ ભરાતા કે નથી ગેસના બોટલ ભરાતા. મેં વિધવા બૈરી, મારા છોકરાના છોકરા નાના નાના છે, મારો ઘરવાળો ઓફ થઈ ગયા, મને કોઈનો સહારો નથી. તો મેં સાહેબ રોડ ઉપર કમાઈ મારા બચ્ચાનું પેટ ભરું છું, તો કોર્પોરેશન વાળા આવીને મને હેરાન કરે છે. 10 વાગે આવું વેચવા તોય લઈ જાય, 7 વાગે આવું તોય લઈ જાય, સાહેબ સવારમાં આવું તોય લઈ જાય. કોઈ ચાના સાપતા નથી ધંધો કરવાના.
કોર્પોરેશને પરમિશન આપી હતી તમને અહીં કોઈ જાતની?
ના, મને કોઈ પરમિશન આપી નથી. પણ સાહેબ, આજકાલ કરતા મેં અહીંયા 15 વર્ષથી ધંધો કરું છું. મેં આજથી 5-10 વર્ષ પહેલાંય પાવતી ફરાઈ, 5 વર્ષ પહેલાં ફરાઈ, 2 વર્ષ પહેલાંય ફરાઈ. મેં 5-5 હજારની પાવતી ફરાયેલી છે આ જગ્યાની.
કોણ લઈ જાય છે પાવતી ફાડીને પૈસા?
પાવતી પહેલાં ફારીને મેહુલ સર લઈ જતા ને હમણાંથી 1 વર્ષથી મેહુલ સર નથી પાવતી લે તો કાંટા લઈ જાય, શાકભાજી લઈ જાય છે, મોંઘા ભાવના માલની હરાજી બોલાવે. આજે મારો ચોરી 100 રૂપિયાના ભાવની ચોરી લાવી, વ્યાજમાં રૂપિયા લાવું છું 20%ના ભાવના. સાહેબ, વ્યાજમાં રૂપિયા લઈને મેં શાકભાજીનો ધંધો કરું, મારું શાકભાજી લઈ જાય છે. આજે અમને ગરીબ માણસોને ખાવા દેતા નથી, ધંધો કરવા દેતા નથી. કેવી રીતે અમારું ગુજરાન ચલાવીએ કે આજે અમારું મન જાણે છે. આજે મકાન માલિકે મારું મકાન ખાલી કરાવ્યું, લાઇટ વાળા મારું બિલ કાપી ગયા.
લાઇટના ગેસના બોટલ નથી ભરાતા સાહેબ. મેં બહુ કંટાળી ગઈ, તમને હાથ જોડું સાહેબ.
શું માંગ શું છે સરકાર પાસે તમારી હવે?
આ લોકો લઈ જાય છે, મેં ગળા ફાવ ખાઈને મરી જાઉં સાહેબ, મારા નાના નાના છોકરા લઈને. આ કોર્પોરેશન વાળા મને હક લેવા નથી દેતા. ના હોય તો અમને કોઈ જગા આપો, કોઈ સારી જગ્યાએ મને જગ્યા આપો તો અમે ધંધો કરીને ખાઈએ. અમે ગરીબ માણસો છે, અમને કોઈનો આગળ પાછળ સહારો નથી, આધાર નથી. છોકરાઓ નાના નાના છે, કઈ જઈને અમે કમાઈએ, કઈ જઈને અમે રોટલા ખાઈએ સાહેબ? તો કોઈ અમારી વિનંતી સાંભળો ને અમને કોઈ સપોર્ટ કરો તો અમને જગ્યામાં આપો તો અમે ધંધો કરીને ખાઈએ. નકર તમે સરકાર કહેતી હોય તો અમે ઘરે ફાં ખાઈને મરી જઈએ સાહેબ, ને મારા છોકરાને મારી નાખીએ.
છોકરાને મારી નાખી.
તમને અમે પાવતી પહેલાં ભરતેલા, તમે લારી લઈ ગયા, કાંટો બાંટ લઈ ગયા, શાકભાજી લઈ ગયા, તો સાહેબ અમારું ગુજરાન કેવી રીતે ચલાવીએ અમે?
આ કોર્પોરેશનના કયા અધિકારીઓ આવ્યા હતા અત્યારે? કોઈનું નામ વગેરે જાણો છો તમે?
ના ઓળખતા નથી. 4 નંબરની ઓફિસમાં બધા આવે છે
નવી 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 સ્કીમ આવે છે, નવા નવા લોકો આવીને લઈ જાય છે.
ને નવી નવી સ્કીમ આવે છે, નવી નવી સ્કીમ આવે છે, મેં ઓળખતી નથી.
અમને ખબર નથી કોણ છે એ.
ને ખંડેરા માર્કેટ વાળા આવે છે સાહેબ, ને મૂજ મવરા વાળા આવીને બધું ભરીને લઈ જાય.
ખંડેરા માર્કેટ વાળા.
આજે મેં 60 રૂપિયાનો ભાવનો ગવાર લાવેલી, 40 રૂપિયાના ભાવના ભીંડા લાવેલી, 100 રૂપિયાના ભાવના ટામેટા લાવેલી.
100 રૂપિયાના કિલો ટામેટા લઈ અમે.
એ બધું મારું મોંઘા ભાવનું શાકભાજી 15,000નું લઈ ગયા સાહેબ. હવે મારે સામેવાળાને વ્યાજ કૈસી આપવાનું, મૂડી કૈસી આપવાની સાહેબ? એ તમે કોઈ મને સરકાર સહાર આપો ને મને કોઈ જગ્યા આપો સારી તો અમે ધંધો કરીને ખાઈએ. ને તમે એવું હોય તો અમે મરી જઈએ સાહેબ. તમે સરકાર અમને કહો કે મરી જાઓ તો અમે મરી જઈએ. કેવી રીતે ગુજરાન અમારું ચલાવવું? મારા નાના નાના બાલ બચ્ચા લઈને નથી ભાડા ભરાતા, નથી લાઇટ બિલ ભરાતા કે નથી અમારું પેટ ભરાતા.
શું નામ છે આપનું માજી?
મારું જમનાબેન છે સાહેબ.
અને રહેવાનું ક્યાં તમારે?
રહેવાનું ગીતા મંદિર, મારે બાજુમાં જગન્નાથ કોમ્પ્લેક્સમાં રહું, ભાડાના મકાનમાં. આજે મારું મકાન ખાલી કરવા મારો સામાન બધો બહાર નાખ્યો. 3 દિવસથી મને ધંધો નથી કરવા દેતા. મેં વ્યાજવા રૂપિયા લાવી, વ્યાજવાળા પૈસા માંગે છે, તો માલ વેચું તો મેં પૈસા આપું સાહેબ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.